તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, જય શ્રી રામ. ને આપણે કરી દીધો છે બ્લોક બપોર પછી બ્લોક ચાલુ. અત્યારે વાગવામાં થયા છે સાડા ચાર અને આપણે જવાનું છે આજ ઢીંગીને અને એના મમ્મીને કુતિયાણા મૂકવા જવાનું છે. એ પેલા આપણે છે ને ગામમાં જવાનું છે. ઢીંગી સૂતી છે અત્યારે. ઢીંગી ઉઠો ઉઠો, હાલો આપણે નાનાને ઘેરે જવું છે. તો બધા તૈયાર થઈને બેઠા છે ને આપણે જવાનું છે ગામમાં, થોડું થોડું લેવાનું છે વસ્તુ. અને મેગીબાઈ હટા મારે છે. તો આપણે મિત્રો પેલા છે ને જે લેવાનું છે લેતા આવીએ, ગામમાં જઈ આવીએ, પછી આપણે નીકળશું કુતિયાણા. મિત્રો આપણે ગામમાં આવ્યા ને આનંદની ચા ના પીએ એવું બને જ નહીં. તો આપણે પહેલા જાવું આનંદની ચા પીવા, પછી બધું ઉકલ છે. ચા પીવાઈ ગયો મિત્રો, હવે ફાંકી બાકી છે તો ફાંકી ખાઈ લઈ અને પછી નીકળીએ. આપણે જવાનું છે તેલ લેવા, તેલનો ડબ્બો લેવા. એટલે તેલનો ડબ્બો પૂરો થઈ ગયો છે ઘરે, તો તેલનો ડબ્બો પેલા લેતા આવીએ, પછી જવાનું છે એક કામ બીજું છે, એટલે પછી ત્યાં જઈએ એટલે પછી બતાવીએ. તમે વિડીયોમાં જોઈ રાખો. મેં ફાઇનલી મિત્રો દુકાને પહોંચી ગયા, લઈ લેવાનો છે ડબ્બો, મસ્તીનો ડબ્બો હોય ને એવો કાઢી ગયો. રેડી, હાલો રેડી, હાલો તેલનો ડબ્બો લેવાઈ ગયો હે. ભાઈ કાઢી દીધો. હા મિત્રે, હવે જશું આપણે બીજા કામે, બરોબર? એ તમે આ બ્લોગમાં બન્યા રહ્યો ને તો તમને બતાવું, બરોબર? એમને એમ ન કહેવાય. ક્યારનું કહેતો હતો ને આ વસ્તુ હતી જ્યાં રે આપણે લેવાનું તો એવું હેપી બેબી ગિફ્ટ પેક, આમાં બેબીનું બધું આવી જાય ને એ વસ્તુ લેવાની હતી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ બધી વસ્તુ લઈને ઘરે. અને મેગી છે ને હમે આવી કે હું લઈ આવ્યો મારા હાટો. આપણે લીધો તેલનો ડબ્બો અને હવે આ બધું મૂકી અને આપણે તૈયાર વૈયાર થઈ અને આપણે નીકળવાનું. આપણી વાટ જોઈને જ બધા બેઠા હતા કે કઈ આવે, બરોબર? તો હવે આપણે હે ને નીકળવાનું છે થોડેક થોડીક વારમાં. આપણી ગાડી આવી ગઈ ને આપણે ગાડીમાં બેસી ગયા. હમણાં આવશે કુતિયાણા. આપણી ગાડી નીકળી ગઈ છે ને હવે જશું કુતિયાણા. અડધે પહોંચ્યા તો ઢીંગું હોઈ ગઈ, બાવે હોઈ ગયું. ઢીંગુ ઢીંગુ હોઈ બાવ ને બાવ તો આપણું અમે પહેલેથી નીંદર જ કરે છે. આ દસ દિવસનું પૂરું થઈ ગયું. દિવસનું હે ને સુઈ જાય ને રાતે જ જાગે. આ બરોબર કીધું હતું. Welcome કરવા ઢીંગુના માસી બધા હે ને એને શણગારનું કહેતા હતા. હવે હું ક્યાં પહોંચ્યું હોય આપણે જાય પછી ખબર પડે. હવે થોડુંક જ છેટું છે, હમણાં આવી જાય, જોવા મળશે આજ નવું નવું. એટલે વિડીયોમાં અહીંયા સુધી પહોંચતા હોય તો લાઈક કરી દેજો અને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હમણાં આગળ તમને બધું જોવા મળશે. ઢીંગુનું શણગાર ને આપણે ન્યાયના પગલા કરવાના છે. તો આવી ગયો કુતિયાણાનો ગેટ. આપણે થશું કુતિયાણામાં. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ઘરે અને વાટ જોઈને જ બધા બેઠા છે. જો ફાઇનલી મિત્રો આપણે કુતિયાણા પહોંચી ગયા ને બધા વાટ જોઈને જ બેઠા હતા. આપણે થઈ ગયું આવવામાં મોડું અને બધા જો આમ ઢીંગુના આપણે પગલા કરવાના ને એ બધું બાકી રાખ્યું છે આપણા હાટું.
સખીਆਂ ને સਜਣਾ ਏ, ਮੈਂ ਵੀ ਸਵਰਨਾ ਏ, ਅੱਜ ਦਿਨ ਚੜਿਆ ਤੇਰੇ ਨਾਮ ਦਾ ਵੇ। ਅੱਜ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, અજ હો ગઈ આવે રબ દી મહેર, હાય સજਿਆ ਏ ਵੇ સારા શહેર, અજ હો ગઈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ, ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ, ਕਾਸ਼ਮੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀ ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ, ਕਾਸ਼ਮੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀ।
अखियां मेरी पूछ रही है दिल को, मेरे चैन नहीं है किथे लड़ाइयाँ तू अखियां किथे लड़ाइयाँ। कैसे तुझको मैं बताऊं राहें तेरी तकदी जाऊं, नींदा चुराइयाँ तू मेरियां नींदा चुराइयाँ वे।
पंछी बोले हैं क्या पिया सुन ले चलो, प्यास बढ़ती रहे प्यार होता रहे, आज दिल से सदा आ रही है सुनो, इश्क जगता रहे वक्त सोता रहे।
हो कुछ भी नहीं है तेरे कदमों से आगे, कदमों से आगे, कदमों से आगे। आंखों पे मोहब्बत लिख दे, सांसों पे मोहब्बत लिख दे, होठों पे मोहब्बत लिख दे, कहता है दिल दीवाना।
उंगली पकड़ के तूने चलना सिखाया था ना, दहलीज ऊंची है ये पार करा दे। बाबा मैं तेरी मलिका, टुकड़ा हूँ तेरे दिल का।
મિત્રો, આપણે ઢીંગુના છે ને પગલા કરી લીધા છે અને આ બીજી વાર પગલા થયા, તો આ ઘરની લક્ષ્મી આપણે આવી ગઈ છે. અને બધા જે બધા છે ને અહીંયા વાટ જોઈને જ બેઠા હતા. સાડા સાત જ વાગ્યા છે. નાની ને મોટા બધા માસી ને વાટ જોઈને જ બેઠા હતા ક્યારના એ કે ક્યારે આવે એમ. અહીંયા નાની ઊભા. હા, આ જ્યોતિ મામા. પગલાનું કામ તો પૂરું થઈ ગયું છે, પણ હવે છે ને જે વારવા ચોરવાનું કામ છે ને એને માસી કરે છે, ઢીંગુના માસી. જો ને મોટા મોટા માસી. વારો વારો વારો. અત્યારે સુધી શણગાર કર્યો બિછાડ્યું ને અત્યારે હે ને આ બધું થઈ ગયું એટલે વારવું પડ્યું. ઢીંગી તો એને હે ને ગઈઢા દાદી રમાડતા હતા, અહીંયા આવ્યા ને તો હવે ગઈઢા નાની રમાડે. જો ઢીંગી પણ હે હુતી રહી છે, રમતી નથી. હજી આવ્યા હે તોય બધાને એમ કે આખું ખોલે ને રમે ને તો મજા આવે. તો હજી આવ્યા છીએ, પાણી પાણી પી લઈએ, હવે ચા પાણી પીને પછી નિરાંતે ભેગા થાય, બરોબર? ભાઈ મસ્તીની ફાકી બનાવી નાખી એને, જીગુએ બનાવી નાખ્યો છે ચા. જો ચા આઈલો આવે.
नहीं, मैं नहीं मानता।
હમ હમણાં છે ને ચા ને ફાકી ખાધી હતી તો પાછો શરબત આવી ગયો, તો હાલો બધા શરબત પીવા. હા, જ્યોતિ તો પીએ ગઈ એટલી વારમાં, આપણો હજી એમને છે. તો હાલો મિત્રો શરબત પીવા આવે.
મોટા માસી ને મોટા મામા રમાડે છે અને ઢીંગી અટાણે ઉઠી ગઈ છે હો. એટલે આ નાનાનો ફોન ચાલુ છે ઢીંગીના, ઢીંગીને એ જોઈ છે. અને અમે બે માણા અહીંયા શરબત ને સોડા ને ઈ પીએ. તો હાલો પણ મિત્રો શરબત બરબત પીને બેઠા હતા શાંતિથી, ફાકી બાકી બનાવતા. આ ઢીંગુ ગીસો ભરી આવી, બોલો. હવે આને કોમેન્ટમાં કહીજો બધા કે આને શું કહેવાય, જોવું તમે. આને આવા કામમાં હોય, આવીને સીધી રેઢિયાની જેમ રખડવા હોય ગઈ હતી, રખડી અને હજી આવી જ છે. આવી એટલે સીધું હે ને ગીચો ભરીને આ લઈ આવી.
અમે તો આને શંખના વાટકી કહીએ, તમે આને કામ કયો એ કોમેન્ટમાં કીધો.
કહેજો કોમેન્ટમાં આને હે ને ઢીંગુ તો શંખ અને વાટકી કહે છે, તમે બધા શું કહો એ કોમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો, એટલે અમને ખબર પડે. અત્યાર સુધી બેઠા, પછી ઘણા મહેમાનો આવ્યા, દાદા નાના ને મામા ને કાકા ને બધા આવ્યા, રમાડ્યું ઢીંગીને. હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો તો આપણે બે ગયા જમવા આવે. અને પ્રિયંકા મેડમ પીરસે છે. આમાં આપણો કઈ વારો આવે હજી તો છાશ આવે છે, પાપડ આવ્યો, રોટલા આવ્યા, શાક નથી દેવાનું આજ,
દેવાનું દેવાનું હમણાં.
બધી વસ્તુ આવી ગઈ છે. તો હવે મિત્રો આપણે હે ને નિરાંતે જમીએ અને પછી નિરાંતે મળી આવે. જમીન નવરા થઈ ગયા અને હવે હે ને કાંઈ કરવાનું નથી. અને હવે આજનું જે પણ કામ કર્યું ને આપણે બ્લોગમાં તમને બતાવી હતી. તો હવે હે ને મળીએ નવા બ્લોગ સાથે. જો નવો હોય ચેનલ ઉપર તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.